હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશો અને મજામાં જ રહેવાનું હોય તો આજના અમારા બ્લોગમાં આપ સૌનું ખૂબ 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 સ્વાગત છે. ફેમિલી, આપણે આવી ગયા હતા ઢીંગો હાટું કોલ્ડ ડ્રિંક્સ લેવા. જો જબલામાં શું છે ઢીંગો જબલામાં બહાર કાઢતો. કોલ્ડ ડ્રિંક્સ લેવા નહીં પણ દવા લેવા આવ્યા હતા આ હોસ્પિટલમાં. એને શરદી થઈ ગઈ છે ને એની. ચાલો હવે દીપાઈ આવે છે ઉપર, આવે એટલે વયા જાય બે ઉપર. આમ જો મેડમ વાટે છે, આવી ગઈ? મજા આવે છે? એ એ આજે હવા દિનો બેઠો જ નીકળી ગયો છું હું. દવા લેવા આવ્યા હતા, રખડવા નથી ગયા. હા, જો અમારી ફરારી પડે છે ને, ઢીંગુ બેસી ગયા છે. તો હવે આપણે બે જઈએ ફરારીમાં, નીકળી જઈએ અહીંથી. આપણે ફરારીને જો તરસ લાગી ગઈ, પાવા ઊભી રાખી દીધી છે અહીંયા રેડી કરીને, થોડુંક પાઈ દેવી ને અહીંથી. જો આ ઢીંગુબેન જો અમારી તૈયારી કરવા માંડ્યા છે. ફેમિલી, આપણે અહીંયા આવી ગયા છે જો કપડાં લેવા. કપડાની ખરીદી કરી લીધી છે. પહેલાં ઢીંગુની દવાની ખરીદી કરી, જો કે ખબર ખરીદી ન કહેવાય, એ તો લેવી જ પડે. અત્યારે આપણે આ ખરીદી કરી છે. અને રસ્તામાં જો સિંહ ઉતો છે, કૂતરું છે. સારું હાલો.
ઘરમાં સિંહ જ કહેવાય.
આ જો એમ જો કે જેવું તેવું માણસ સડતો સડાઈ ન કે ભી પડે. આ જો હોઈ ગઈ છે અમારી ઢીંગુડી રખડી રખડીને અને આવી ગઈ છે અહીંયા. હાલો ફેમિલી, આપણે નીકળી જઈએ કપડાં બપડા લઈને જાશું. હવે મારા હાળા સાહેબની ટેલરે ટેલરે આંટો મારવી.
કેટલા વાગ્યા આવી ગયા છે?
ફેમિલી, હજી આપણે આવી ગયા દુકાન. પણ દરજી સાહેબની દુકાન તો જો બંધ છે. જો કે દરજી નથી, મારો હાળો જ છે, પણ દરજી કામ કરે છે, હજી બંધ છે. જો વાટે બેહવી હવે. આ એ તો વેઇટિંગ કરે છે, ઢીંગુ હોઈ ગઈ છે. તારા ભાઈને કહેતી હોય તો વહેલો આવે દવા દુકાને.
એને ટાઈમે આવે બિચારો, રાતે મોડે સુધી હોતો હોય તો પછી ટાઈમ આવે ને.
હા
તમે તમારા ટાઈમે કામે નથી જતા?
ચાલો, આનો ભાઈ છે તો આપણે આને જ કહીને કોકને થોડું કહેવાય.
હા,
સારું હાલો. આપણે સવારમાં આઠ નવ વાગે શરૂ થઈ જાય, એને દસ વાગે શરૂ થતું હોય ને રાતના બાર વાગ્યા સુધી. આવું છે બધું ભાઈ. અત્યારમાં વારી આવે થોડુંક તો.
એવું છે. હું લઈ આવ્યો.
આ જો એની દુકાન છે, આવજો બધા કપડાં નાખવા. દિવાળી પહેલા નાખી દેજો અગાઉ. આ મસ્તીના સિવાય છે એક નંબર.
સબ કામ કરાવે
ફેમિલી, આ જો હુઈ ગઈ છે ઢીંગુડી, કુલર બુલર મોટા ભાઈ મૂકી દીધું છે.
એટલે મજા નથી બિચારાને.
અને આ સ્લેબમાં હવે ફૂંકાઈ ગયો સ્લેબ, એટલે ઉખાડ લેવાનો છે પાટિયા એના. અને આપણું ટિફિન તો આજ ઘરે ને ઘરે ખોલી નાખ્યું છે, કારણ કે આપણે હજી કામે જ થઈ ગયા. હમણાં જઈશું હવે એક મિલે રિટર્ન માલ લેવા જવાનો છે, એટલે તો મોડું જવાનું, કારણ કે મિલો બધા માણસો મોડા આવે. અને આજ પાછો આ બધું ખાવાનું કાઢવા મળી છે.
બરાબર? તો કાઢ નાખ ખાવાનું અને આપણે હવે જમી લે. હાલે પણ અમને કાલે ફટાફટ હાલ, મારું મોડું થાય પછી હવે. હાલો મિત્રો, ઘરે ને ઘરે ટિફિન ખુલી જાય, જમી લેવી આજ. વરસાદ વરસાદ પોરો ખાઈ ગયેલો છે અને કુલર જો ઢીંગુ પાસે મૂકી દીધું છે. ઢીંગુ આજ ઢીલી પડી ગઈ છે એટલે દવા લેવા ગયા હતા અમે. હારો હાલો મિત્રો, જમી લઈએ હવે. ફેમિલી આપણે આવી ગયો છે કામેથી ઘરે અને એને પછી આપણે હવે શર્ટ ને એવું બધું લાવ્યા, એ જો સૂકવી નાખ્યું છે એને જો તો એને નાખ્યું. આ બધું જોડા ને એવું બધું કાલે બધે ફરવા ગયા છે ને પરમ દિવસે જ્યાં. શું કરે છે આ? શું કરે છે? લે, એ મને ખબર છે આમ કરે. ઢીંગુ સુઈ ગઈ છે, એ તો જાગે છે.
મજા તો નાખો.
સુઈ જવું છે? સુઈ જા, સુઈ જા, સુઈ જા. જાગવું છે? ઢીંગુ અમારું થોડુંક આજ ઢીલું પડી ગયું છે. ચાલો મિત્રો, હવે કંઈક આ સાપણી બાપણી બનાવડાવી એની પાસે નાસ્તા બાસ્તા કરીએ.
પૈસા બેટા, પૈસા માં દેખો, તાર કાંઈ ખાવું છે માં દેખો ને?
ચાલો, ક્યાં નખાવું તારે? તારે ક્યાં નખાવું છે?
આવું આવું ક્યાં પહેરવું તારે?
એમ એમ ક્યાં પહેરવું છે?
હે
હાલે અહીંયા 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 પહેરવું છે, અહીંયા અહીંયા પહેરવું છે. જવું જ નખાવાય ત્યારે? હે, હાલ આપણે નાસ્તો કરીને જાવી. ક્યાં જવાનું? હા જાવી હો. બે કાનમાં નખાવું છે? બે કાનમાં? હે ફેમિલી ભાઈ ઢીંગુને જોઈએ ને મમ્મી ઓલો કાનમાં ઓલા બુટીએ પહેરે ને એવું પહેરવું છે એને. આ ભાઈ આવી ગયા હો, જો ચાયવાલા, મિસ્ટર ચાયવાલા. જો
જાય વાળો નથી પપ્પા.
ચાવાળા પેલા એવા છોકરા રખડતા ગંજી પહેરીને, બિચારા કે ગંજી જ પહેરી લેવાય.
લાય બેટા ભાઈ,
ફેમિલી તો આપણે હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ.
એક ડીશ લેતા આવ શેવડો લેવા.
નીચેથી દૂધ ને સમોસા ને એવું બધું લઈ આવ્યા છીએ. પેલું દૂધ ઢોળા હે ભાઈ.
એ ભાઈએ મૂક્યું એ રીતે.
અને નાસ્તો બાસ્તો આપણે આવી ગયો છે. ડીશ એક લેતા હોય જનુભાઈ, એટલે શેવડો બેવડો કાઢવી.
આ ઢીંગુ ને મજા નથી ગમે.
અમારું ઢીંગું જો થોડુંક ઢીલું પડી ગયું, પણ અત્યારે મૂડમાં આવી ગયું થોડુંક, જેનું આવી ગયો પછી હેઠી બેસ આપું. આ આ લે. ચાલો ફેમિલી, નાસ્તો બાસ્તો કરી લેવી.
આમાં જો બાપ દીકરીને રમે તો બાપ દીકરી દડે બેટ રમે છે. બેટ નાનું ને બેટ દડો મોટો આમ. જો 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 જો. પાછા બેટ વાળા તો પાછા ક્યાંય વૈયા જાય દાદા દાદા કરતા કરતા. સાહેબ રમો છો?
આવા દે.
જો જવા દીધો અમાર ઢીંગુ બેન.
દોડાયો.
ફેમિલી આવી જશે મોલે, અમે મોલે આવી જશે. જેનું ભાઈ તો હમો નમો થાય થઈ ગયો બિલી કરે, આપણે હમો નમો થઈ ગયા છે. આ આવી જશે ડી માર્ટમાં, કારણ કે આજ આપણે રજા જેવું હતું અને થોડીક કાજલ કે વસ્તુ લેવાની છે, તો મેં હાલો લઈ આવી. હાલે શું લેવાનું છે? સોઇલ નો પાડી દેતા આજ માપે લઈ ગયો. ફેમિલી જો આ બધા વસ્તુ ખરીદી કરી આવ્યા છે, આપણે હવે જઈએ છીએ. સોઇલ નહીં જ પાડી દેવાય. હાલો જાય. જેનું જોજે હમણાં કેવો ખટકો રાખીને જાય લોક મરાવા.
હે હા, હું કે પેકેટ કાઢ લઉં કે
હું કામ
કાંઈ નહીં તો
શું લેશો? લઈ લે લઈ લે.
હા ના
શું લેશો?
પાસ્તા
પાસ્તા આપણે એની પાસે સસ્તા પડશે.
હું તો
લઈ લે ને, એમાં હું લઈ લે.
લઈ લો પાડતો
પાડતો નહીં બીજા બાટલા કાઢ્યો, લઈ લ્યો. હાલો એ નીચે ભાંગીને એમ મૂકજે. બીજું શું લેવાનું છે હવે?
બસ હેંડો.
હા ફેમિલી આપણે લિફ્ટમાં આવી ગયા છીએ ને જઈએ છીએ પહેલા માળે, એટલે કે ફર્સ્ટ ફ્લોર. ઢીંગુ મજા આવે તને? હે એને બહુ મજા લિફ્ટમાં, એને જેનું ને આવી ગયો. ફેમિલી આ લોકો કંઈક ખરીદી કરે છે. શું લેશો?
હાલો,
ચાલ આપણે ચાલ એ પકડી રાખ, પકડી રાખો.
આ ફૂલચાઈ છે, જો તો લેવો છે.
લેવો લઈ લે, તને ગમતો હોય તો.
આ એકસો ત્રીસ નું.
ફેમિલી આ લોકો જો સોઇલ પાડીને આવી ગયા છે. અમારે જરી ગમતું જ લેવાનું હતું, કે જાજુ નથી લેવાનું. એવું સારા વખત કાજુ બોલી હતી, આપણે કઈ જાજુ નથી લેવાનું, એમ જરીક લેવાનું છે. આ જરીક લીધું છે એને, લારી રણકી ગઈ છે, બાકી એને કઈ જાજુ નથી લીધું, જરીક લીધું છે.
હાલો
જો આવું થાય ભાઈ, આવું છે બધું ભાઈ. કેટલું લેવાનું હતું? થોડુંક થોડુંક લીધું છે. સોઇલ પાડી દીધી ને પછી કે થોડુંક લીધો. એટલું ખરીદી કરી એટલી કરી કઈ અંધારું થઈ ગયું બહાર. જો અંજવાળ હતું ત્યારે જતા અંદર ભૂકા કાઢી નાખ્યા ભાઈ. એ તો ખાલી કહેવાનું હોય જરીક લેવાનું છે એમ, બાકી તો સોલ જ પાડી દેવાની હોય. આવું છે બધું ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. જોડા ને સપલા નો લિક્વિડ ને સોડા ને ફરાળી છે. જાજુ અમારે ખાવાનું જ હોય જો કે. ચાલો મિત્રો, આપણું ટૂલ બુલ લાવી અને કોથળો બોથળો ભરવી અને પછી ઉપડવી મજરા મજરા.
ફેમિલી આપણે આવી જશું ઘરે અને આ કાજલ જો રાંધવો સોંટી ગઈ હોય, હાલ હાલ આમ જો આમ જો, હાલે હાલે કાથરોટ ન તોડી નાખતી. રાંધવાનું તોય પડશે તે કાથરોટ તોડી નાખીશ તોય તે રાંધવું પડશે તે, બરાબર. અને આ ભાઈ આ બધું ખોલવા મળ્યા છે, આપણે જે વસ્તુ મોલમાંથી લેવા છે આ એના કામે લાગી ગઈ છે. તો હાલો મિત્રો, આપણે થોડુંક બિલ બિલ મેળવી લઈએ, કારણ કે બધું મેળવવું જોઈએ, વસ્તુ બધી બરાબર પૂરી આવી છે ને એમ. હાલો હવે ને મેળવી લઈએ ફેમિલી. તો આપણું જમવાનું અત્યારે થઈ ગયું છે રેડી, ગાંઠિયાનું ચાક અને છાશ ને રોટલી. તો હાલો આપણે હવે જમી લઈએ. ઢીંગુ જો, હા કોણ લાવ્યું, કોને હેઠું છે, કોના છે ભાઈ? જેનું ના છે, તારા નથી કે મારા છે સપલા, બોલ.
પેલે તારે છે પેલો
હાલો ફેમિલી, હવે આપણે જમી લઈએ. જમવાનું બની ગયું છે, ફટાફટ બની નાખ્યો, પણ કાજલે હારો ખટકો રાખ્યો.
હાલ છે નો આખો રે બેટા.
આપણે આપણું કામ ન પતાવ્યું પણ એને એનું કામ પતાવી દીધું. હારો હાલો જમી લઈએ ફેમિલી.
એ મારી મમ્મી કહેતા હતા ને તોય મેં કીધું, મેં દી આવે ને તો મારે ઘરે જ નથી જવું. પણ ક્યાંક નીકળાય મનસુખ
પણ આમાં અગિયાર વાગી જાય હવે ક્યાં?
તો ક્યારેક વહેલા બંધ કરી દે.
વિડીયો જોજો અમારા.
એ કે લે વહેલા બંધ
ફેમિલી અત્યારે આપણે આવી જશે મારુતિ ચોક અને ખાસ જો કે હસ્તી એસકે ભાઈ આવી જશે દેહમાંથી. શું છે એસકે, સારું છે ને? કે દી આવ્યો?
બસ જો કાલ ઉતર્યો.
આ મારુતિ ચોક આંટો મારવા છે, આપણને એસકે ભેગા થઈ ગયા. આ બધા આપણે રોજના ટાયા છે તે પિન્ટુભાઈ ને વિજયભાઈ ને રવિભાઈ ને યોગેશભાઈ ને. હારો હલો ઘડીક ફાંકા ઠોકી ગયા આપણે હવે.
આવું લે હમણાં આવું.
ફેમિલી આપણે બહાર બે વાગ્યાથી ત્યાંથી આવી ગયા છીએ અને આ પરજા જો સુઈ ગઈ છે, જો આ જાગે છે ગપાટા ગપાટા બોસ. વાહ, કેવી આપણે વાતો લડી ગઈ હતી જોયું ને? મને તો વિચાર આવતો થાય કેવી વાતો લડી ગઈ છે આમ જોત કરી.
તે થોડા મારા અજાણ્યા હતા તો પછી હા એમ.
નાયન પટેલ ને બેન હતા, મારા હાડુભાઈ હતા આગે આગે સમજ્યા, પણ આમ જામે ખરેખર કારણ કે બાજુ બાજુ રહેવી એટલે. તો હાલો મિત્રો, હવે આજનો વ્લોગ આપણે પૂરો થશે. તો આજનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ભાઈ હુઈ ગયો છે એટલે હું કહી દઉં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.